આપણા દેશમાં વર્તમાન સમયમાં સૌથી મોટો પડકાર કયો છે? અનેક પડકારોની વચ્ચે જો સૌથી મોટી સમસ્યા હોય તો એ છે કે આ રાજ્યમાં અને આ દેશમાં નાના બાળકની અસ્મિતા, એનું જીવન અને એની ગરિમા લજવવાવાળા લોકો પણ છે, અને એ લોકો જ્યારે આ દેશના સૌથી મહત્વના રોલમાં હોય, શિક્ષકના રોલમાં હોય, ત્યારે આપણે એને શું કહીશું? નમસ્કાર, આપની સાથે હું Devanshi. સૌથી ખતરનાક આવી ઘટનાઓ તો છે, પણ એનાથી એ ખતરનાક છે કે બહુ સિલેક્ટિવ આઉટરેજ આવવું, એટલે કયા રાજ્યમાં કોની સરકાર છે એ જોઈને આક્રોશની સાથે બોલવું. પશ્ચિમ બંગાળ માટે જે લોકો ખૂબ બૂમો પાડતા હતા એ લોકો એ જ વખતે, એ જ સમયગાળામાં મણિપુર માટે મૌન હતા. જે લોકોએ ખૂબ આક્રમકતાથી મણિપુર પર બૂમો પાડી એ લોકો પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી સામે અવાજ ન ઉઠાવી શક્યા. કેટલું દુર્ભાગ્યપૂર્ણ હતું એ કે પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મહિલા હોય, જેનું નામ મમતા હોય, અને છતાંય તે એ રાજ્યમાં એક સ્ત્રી પર બળાત્કાર થાય, એક દીકરી પર બળાત્કાર થાય, એના પછી ડૉક્ટર આવે, રસ્તા પર પ્રોટેસ્ટ થાય, થાકી જવું પડે, અને એના પછી રાજનીતિ હાવી થાય ત્યારે મુખ્યમંત્રી માનવા અને સાંભળવા તૈયાર થાય. કેટલું દુર્ભાગ્યપૂર્ણ છે કે જે રાજ્યમાં શાંતિ અને સુરક્ષા એ જેનું સૂત્ર હોય, જે રાજ્યની સૌથી મોટી ઓળખ જ એ હોય કે તમે રાત્રે બાર વાગે ને બે વાગે પણ અમદાવાદના રસ્તા પર નીકળો, તમે સુરક્ષિત છો એવું તમને લાગણી આવે, એ જ રાજ્યના એક ખૂણામાં માત્ર છ વર્ષની બાળકી પર એની જ શાળાનો શિક્ષક, એની જ શાળાનો આચાર્ય, જેનું નામ ગોવિંદ છે, જેના નામમાં ગોવિંદ આવે, એ આવું કરે? આપણે એવું કહીએ કે ચલો દ્રૌપદી શસ્ત્ર ઉઠાલો ગોવિંદ અબ ના આએંગે, અને ગોવિંદ આવે રક્ષા માટે, તો આ રીતે રક્ષા માટે નહીં, પરંતુ આ પ્રકારની જ્યારે અધમ કૃત્યવાળી ઘટના સામે આવે ત્યારે સવાલો થવા બહુ સ્વાભાવિક હોય છે. આ ઘટનાઓમાં પણ એનું રાજનીતિકરણ થઈ રહ્યું છે. કોઈ એક સાથે એક અવાજ પર, એક બુલંદી સાથે નથી કહી શકતું કે જે દેશમાં સ્ત્રીનું સન્માન નથી થતું, જ્યાં સ્ત્રીને એટલે એક છ વર્ષની બાળકીની સાથે બળાત્કાર થાય છે અને બળાત્કાર કરવાની કોશિશ પૂરી ન થાય તો એને મારી નાખવામાં આવે છે, આનાથી ખરાબ શું? બળાત્કારની દરેક ઘટનાઓમાં જો સ્ત્રી જીવી જાય તો એની પીડા બહુ ભયાનક અને ખતરનાક હોય છે. એની પર સવાલો થાય છે, એને પ્રશ્નોથી ઘેરી મૂકવામાં આવે છે. એ છ વર્ષની બાળકીને પણ પેલા વ્યક્તિએ મારી નાખી જે શાળાનો આચાર્ય હતો, ગોવિંદ નટ એનું નામ છે, દાહોદની શાળાની એ દુર્ઘટના છે. એના પછી ઘણી બધી પ્રતિક્રિયાઓ સામે આવી. ગોવિંદ નટના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટો સામે આવ્યા. એ કનેક્શન સામે આવતાની સાથે જ કોંગ્રેસે બૂમો પાડી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અને સત્તાએ, સરકારે, પોલીસે બધાએ કહ્યું કે ન્યાય અપાવીશું, કોઈ પણ ઘટનામાં કોઈને પણ છોડવામાં નહીં આવે. આપણો પ્રશ્ન આ રાજનીતિથી પણ વિશેષ ઉઠીને સમાજનો પ્રશ્ન છે. આ કોંગ્રેસ ભાજપનો પ્રશ્ન છે જ નહીં. પશ્ચિમ બંગાળમાં પણ એ ટીએમસી ભાજપ કે લેફ્ટનો પ્રશ્ન નહોતો, મણિપુરમાં પણ એ કોંગ્રેસ ભાજપનો પ્રશ્ન નહોતો. દેશના કોઈ પણ ખૂણામાં તમે કોઈ પણ ખૂણો લઈ લો, જે જગ્યા સૌથી સુરક્ષિત હોય શિક્ષક આવું કરશે તો?
બળાત્કારના આંકડા કહે છે કે આખા દેશમાં બળાત્કારની ઘટનાઓ વધી રહી છે. એક બાજુ આપણા સુરક્ષાના દાવા છે, આ એ ગુજરાત રાજ્ય છે કે જ્યાં બળાત્કારીને એક મહિનામાં ચાર્જશીટ કરીને કોર્ટમાં મૂકી દેવામાં આવે છે ને પછી એને પડકારે છે ને એ આખો કેસ સજાના સ્વરૂપમાં આપણે દ્રષ્ટાંત બેસાડી ચૂક્યા છીએ. આ સવાલ કાયદો અને વ્યવસ્થા કરતાં પણ આખા પ્રશ્નને બહુ જ અલગ રીતે જોવાની જરૂર છે. આ પ્રશ્ન એ માનસ પર કામ કરવાની જરૂર છે. એ કાલે પણ રાજનીતિનો પ્રશ્ન નહોતો, આજે પણ એ રાજનીતિનો પ્રશ્ન નથી. આ સમાજ જીવનની સૌથી મોટી સમસ્યા આપણી સામે છે. આજે જ ડેટા આવ્યો છે કે આખી દુનિયામાં જે પોર્ન ફિલ્મ જોવાય છે એમાં છઠ્ઠા નંબર પર ભારત છે. એ પોર્ન ફિલ્મ કયા સમયે કઈ અવસ્થામાં જોઈ રહ્યો છે કોઈ વ્યક્તિ આપણને ખબર નથી. એવા વિષયો પર વાત કરતા આપણને કાંટા વાગે છે. આપણે સવારે સભ્યતાના નાટકો અને દંભ કરીએ છીએ અને સાંજ પડતાની સાથે જ એ કરીએ છીએ જે આપણને સવારે ખોટું લાગતું હોય છે. સવાલ ખાલી પોર્નનો નથી, ઓટીટી અને યુટ્યુબ અને ફેસબુક અને એક્સ પર, સોશિયલ મીડિયા સાઇટ્સ પર કયા ધોરણનું, કઈ એજનું, કઈ ઉંમરનું બાળક એ જોઈ રહ્યું છે એનો કોઈ જ ભેદભાવ નથી. કંઈ પણ પીરસાઈ રહ્યું છે અને કંઈ પણ પીરસાય છે ત્યારે કંઈ પણ જોવાય છે, એ કઈ અવસ્થામાં જુએ છે. કેટલાય ઓટીટી શોઝ એવા આવ્યા કે જેમાં શિક્ષકના બાળકની સાથેના, શિક્ષકના વિદ્યાર્થીની સાથેના સંબંધોને, પ્રેમ સંબંધોને ગ્લોરીફાઈ કરવામાં આવ્યા. ક્યાં ગુરુ શિષ્યની પરંપરાને ક્યાં પ્રેમ સંબંધોવાળી વાતો. એવી અનેક ફિલ્મો છે કે જેમાં ભાભીના સંબંધો, ભાભી પાત્ર જ ખરાબ કરી નાખ્યું, એટલે ભાભી શબ્દને કામુકતા સાથે જોડી દેવામાં આવ્યું. સમાજની આ ખૂબ મોટી સમસ્યા છે. છ વર્ષની બાળકી જ્યાં સુરક્ષિત ન હોય ત્યાં આપણે બહુ જ મોટી અને આપણે બહુ જબરદસ્ત છીએ અને આપણે રાષ્ટ્રભક્ત છીએ અને આપણે તો સ્ત્રીનું સન્માન કરીએ છીએ અને માતા માનીએ છીએ. માતા ન માનો, દેવી એ ન માનો એને, બસ એ જે છે એમ એને રહેવા દો, એ એમ એને જીવવા દો. જેના ઘરમાં પાંચ છ વર્ષની દીકરીઓ છે એ લોકોને આ સમાચારો જ્યારે એ સાંભળે ત્યારે કેવા ટ્રોમામાંથી પસાર થતા હોય છે. આ એ વિસ્તારની ઘટના છે જ્યાં સ્ત્રીને હજી માંડ એ દીકરીને ભણવા માટે ખુલ્લી મૂકી છે અને છૂટ આપી છે. જે વિકૃત મગજના માણસો છે એ બહાર ખુલ્લે આમ ફરી રહ્યા છે અને છોકરીઓને ઘરમાં પૂરી રહ્યા છીએ. માંડ એ બેડીઓમાંથી બહાર નીકળીને ફરી એકવાર એને બાંધવાની ક્યાં શરૂઆત કરવાની? આનાથી દુર્ભાગ્યપૂર્ણ, હતાશ કરનાર, પીડાદાયક અને શરમજનક કોઈ ઘટના નથી. અને જેના જેના ઘરમાં દીકરી છે એ દરેકની આંખમાં આંસુ આવે છે આવી વાતો એ સાંભળે છે ત્યારે. એને ભરોસો નથી થતો કે છઠ્ઠા ધોરણમાં શાળામાં, સરકારી સ્કૂલમાં મોકલેલી છોકરી શાળાનો આચાર્ય એની પર બળાત્કાર કરીને મારી નાખે છે, એની કોશિશ કરીને મારી નાખે છે. એ પરિવારોનું શું થતું હશે? જેના ઘરમાં દીકરી નથી એ સમજશે કે કેમ એ મને નથી ખબર, પણ જેના ઘરમાં દીકરી છે એ વાત તો એ સમજે. અને અપેક્ષા રાખીએ કે આપણે સમાજના બદલાવ તરફ આ વિષયને લઈ જઈએ. આ ચિંતનનો સવાલ છે. ચિંતા, ચિંતન એ બંને કરવાનો આ પ્રશ્ન છે. આ હવે માત્ર ને માત્ર ખાલી એકબીજા પર દોષનો ટોપલો ઢોળીને શું ફરક પડશે? એવું કયું રાજ્ય છે કે જ્યાં બળાત્કાર નથી થતા?
આ સવાલ રાજ્યમાં કોની સરકાર છે એનો નહીં, આપણું માનસ કેમ આવું થઈ રહ્યું છે એનો વિશેષ છે. છતાં પણ પ્રતિક્રિયાઓ ખૂબ સ્વાભાવિક રીતે આવવાની છે, કેમ કે બધાની પાસે તો એવું છે ને કે તમે આ રાજ્યમાં બોલતા હતા તો આ રાજ્યમાં બોલીશું. દરેકની પાસે એવી અપેક્ષા હોય છે. એટલે કોઈ કે કેમ તમે પશ્ચિમ બંગાળ પર ના બોલ્યા, કેમ તમે મણિપુર પર ના બોલ્યા, પ્રશ્ન જ નથી. તમે તમારા ઘરની બાજુની છોકરી પર બોલી રહ્યા છો એ મહત્વનું છે. દૂરના ચશ્મા છે ને આપણને એ જ પહેરીએ છીએ આપણે, નજીકના ચશ્મા લગાવો અને આજુબાજુની ઘટનાઓ જે થઈ રહી છે એના પર બોલવાનું શરૂઆત કરો. તમારી આસપાસ જતી દીકરી જો સુરક્ષિત નથી તો આ કોઈ જ વાતોનો અને વિષયોનો કોઈ જ મતલબ નથી. સાંભળીએ દિવસભર આવેલી પ્રતિક્રિયાઓને.
કાયદેસરની કાર્યવાહી કરીને આ શિક્ષકને ચોવીસ કલાકમાં અમારા પોલીસ તંત્રે તમામ મશીન લગાવીને એના મૂળમાં જઈને કાયદેસરની કાર્યવાહી કરી જેલના હવાલે કર્યો છે અને તમામ કલમો લગાવી છે. અને આવનારા સમયમાં આજે આજે કુમળી બાળકી ઉપર જે નરાધમે જે નજર બગાડી છે એને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પરિપ્રેક્ષમાં વહેલી તકે તાત્કાલિક સજા મળે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના, અમારા ગૃહ વિભાગના અને અમારા બધા રહેશે. અને ગુજરાતની આ તમામ બાળકીઓ જે છે, આપણી બાળકીઓ છે, એમના પર ભવિષ્યમાં આવી જો કોઈ ઘટના ન બને એમાં એના માટે પણ પ્રયત્ન અમે બધા કરીશું સાથે મળીને.
આપણા સૌના માટે શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ છે. અમાનુષ રીતે અત્યાચાર થાય, બળાત્કાર થાય, એની હત્યા કરવામાં આવે અને જે હીન કૃત્ય થયું છે, હું માનું છું કે આરોપીને કડકમાં કડક સજા થવી જોઈએ અને દાખલારૂપ સજા થવી જોઈએ. સાથે સાથે આખા ગુજરાતમાં અત્યારે રોજ ક્યાંક છેડતીના બનાવો બને છે, રોજ બળાત્કારના બનાવો બને છે, રોજ મહિલાઓના શોષણ અને અત્યાચારના બનાવો વધી રહ્યા છે. એની પાછળ સરકારની નિષ્ફળતા જવાબદાર છે.
શિક્ષણ સંકુલની અંદર સલામતીની જેને વ્યવસ્થા સામે અનેક પ્રશ્નાર્થ ઊભા કરે તેવી દુઃખદ ઘટના, શિક્ષણ જગતને શરમજનક કરનાર દાહોદની ઘટનામાં આચાર્યશ્રીના કરતૂતો જે સામે આવ્યા, એ રીતે જ એક શિક્ષક બોટાદની અંદર માસૂમ બાળકી સાથે દુર્વ્યવહાર અને જે પ્રકારની ઘટનાઓ શાળા સંકુલમાં અને શૈક્ષણિક સંકુલમાં બની રહી છે, એ પછી ઉપલેટાની ઘટના હોય શૈક્ષણિક સંકુલની અંદર કે અન્ય જગ્યાની અંદર, આજે એક યુનિવર્સિટીની ઘટના પણ સામે આવી, ખાનગી યુનિવર્સિટીની. અને આ કુલ મળાવીને જોઈએ તો શૈક્ષણિક સંસ્થાઓમાં જે રીતની ઘટનાક્રમો બને છે એમાં દીકરીઓ સલામત નથી.
બાકી પશ્ચિમ બંગાળમાં, બીજા રાજ્યોમાં ઘટના બને છે ત્યારે આપણે એને એમ કહીએ છે કે મહિલાઓ સાથે ઘટના બની અને ગુજરાતમાં બને ત્યારે એમ કહીએ કે ભાઈ આને રાજકારણથી ઉપર રહીને, બર રહીને આપણે એની પાછળ પગલા લઈશું અને આમાં રાજકારણ ના લવાય તો ભાઈ તમે પશ્ચિમ બંગાળમાં બીજા રાજ્યમાં ઘટના બને ત્યારે ત્યાં આવેદન પત્ર આપો છો, તમને રાજકારણ નથી દેખાતું.
હમ
અને ગુજરાતમાં ચોવીસ કલાકમાં પાંચ ઘટનાઓ બને તો એની વેદના કે એના પાછળ ગંભીરતાથી પગલા લઈને આવનાર સમયની અંદર આ ન બને એના માટે શું પગલા લેવા આપણે વારંવાર કહીએ છીએ કે ગુજરાતની અંદર જેટલા ગવર્મેન્ટ શૈક્ષણિક સંકુલો છે એમાં દીકરાઓને દીકરીઓને ભણવા માટેના શૈક્ષણિક સંકુલો અલગ બનાવો, એમાં દીકરીઓને ભણાવવા માટે માત્ર ફિમેલ જ, મહિલા જ અધ્યાપક હોય ને મહિલા જ મેનેજમેન્ટો કરતી હોય, છોકરાઓને ભણાવવા માટેની આખી વ્યવસ્થા અલગ.
હમ હમ
અને આ પ્રકારનું જ હવે તો છ વર્ષની દીકરી હજી કોલેજ દીકરી કરતી હોય કે એના એની વય મર્યાદા અઢાર વર્ષથી ઉપરની હોય તો એનો આપણે એને સમજણ કહીએ, આ તે કહીએ.
હમ
પણ હવે છ વર્ષની દીકરી માટે આપણે એના માટે કઈ એને ભૂલ કાઢી શકાય કે દીકરીમાં ભૂલ છે કે મા બાપની અંદર ભૂલ છે? ત્યારે સેજલ, આ એક રેડ સિગ્નલ સમાન આ ઘટનાઓ છે, એને હું વખોડી કાઢું છું.
હમ હમ.
અને જે કૃત્યો કરવા વાળા છે એમને ફાંસીથી ઓછી કોઈ સજા ના હોવી જોઈએ.
આત્મમંથન અને આત્મચિંતન જેવા શબ્દો ભૂલાઈ રહ્યા છે. જે સંસ્કૃતિની દુહાઈઓ આપીએ છીએ એ સંસ્કૃતિ ચિંથરે હાલ પડી છે, આપણે જોઈ નથી રહ્યા. આપણી આંખોની સામે જો સંસ્કૃતિ વગરનું ભારતનું નિર્માણ થશે કે જ્યાં એના મૂળભૂત સંસ્કારો અને સભ્યતા એની પાસે નહીં બચી હોય, તો આપણી પાસે અદ્ભુત હશે, વિકસિત હશે બધું જ. ખૂબ પ્રકૃતિએ આપણને આપ્યું છે, કુદરતે આપ્યું છે, આપણને જે મળેલું છે એ વારસામાં આપણે એને સાચવી નહીં શકીએ તો શું કરીશું આને વિશ્વગુરુ બનાવીને? વિશ્વગુરુ અને બાકીની બધી જ વાતોને જે આપણે એને ગ્લોરીફાઈ કરીએ છીએ બધું બહુ જરૂરી છે. એ આકાશચુંબી ઇમારતો, ગગનને આંબતી ઇમારતો એ બહુ જ મહત્વની છે, એ જોઈને આપણને ગૌરવ થાય છે. પણ જો પાયો સડેલો હશે તો આ કોઈ જ વાતોનો મતલબ નથી. સાંસ્કૃતિક રીતે આપણે તૂટી રહ્યા છીએ, આપણું કલ્ચર છે એમાં સડો આવી રહ્યો છે. સ્ત્રીને માતા અને બાકીનું બધું જવા દો, જે દૂષણો પેદા થયા છે જો આપણે એ દૂર કરી શકીએ એ વધારે મહત્વના છે. આજે આગળ સમાચારમાં વાત કરીએ ગાંધીનગરની. ગાંધીનગર આજે આંદોલનનું એપિસેન્ટર બન્યું. સીસીઈ, કિડની હોસ્પિટલમાં ભરતીવાળા, વાલ્મીકી સમાજના લોકો શિક્ષકની માંગ સાથે, ચિત્ર વિષયના લોકો માંગ સાથે, એ સિવાય હેલ્થ ડિપાર્ટમેન્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતી મહિલાઓ, બહુ જ લાંબી યાદી છે. અને આ બધા જ લોકો જ્યારે આવ્યા ત્યારે આવ્યા અપેક્ષાઓ સાથે. ગાંધીનગર એમના માટે સમરાંગણ બની જાય છે. સતત એમની અપેક્ષાઓ હોય છે. સીસી બે હિસ્સાઓમાં વહેંચાયેલું છે. કોઈ કહી રહ્યું છે કે અમારી સાથે અન્યાય થયો છે, કોઈ કહી રહ્યું છે કે ભાઈ માંડ અટકેલી ભરતી પૂરી થઈ રહી છે, તમે ફેલ થયા તો અમારા પર કેમ ઢોળી રહ્યા છો? સવાલ એ છે કે સીબીઆરટી અને નોર્મલાઇઝેશન જ્યારે આવી રહ્યું હતું ત્યારથી આ સવાલો હતા કે સરકાર આ ખોટા પ્રયોગો કરી રહી છે. પ્રયોગો લોકોની જિંદગી સાથે ન હોય પણ એ સમજાતું નથી અને પછી બહુ જ મોડું થઈ જાય છે. અપેક્ષા રાખીએ કે બધા પ્રશ્નોના આ લોકોને જવાબ મળે જે ખૂબ અપેક્ષાઓ સાથે ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં પહોંચતા હોય છે. દિવસ દરમિયાન ગાંધીનગરમાં ઘણા બધા આંદોલન હતા. બે ત્રણ આંદોલનની ઝલક તમને બતાવીએ કે શું થયું ગાંધીનગરમાં.
અમારી વિદ્યા સહાયક ભરતીમાં વાલ્મીકી સમાજની જિલ્લા દીઠ બે સીટો ચાલતી હતી, જે સરકારશ્રીએ બે હજાર બાર પછી અમારી રદ કરી નાખી. હવે આ પુનઃ ચાલુ કરવા માટે અમે સતત અગિયાર બાર વર્ષથી આવેદનો સરકારને આપી જઈએ છીએ. શિક્ષણ મંત્રીને મળ્યા, સીએમ સાહેબને મળ્યા, નિયામક સાહેબને મળ્યા, પાનસેરિયા સાહેબને મળ્યા, પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવ્યો નથી બેન.
અમારા જ લોકો જે એસસી સમાજમાં વણકર, ચમાર, રોહી જે પેટા જ્ઞાતિ છે, વાલ્મીકી સમાજ સાથે છૂત અછૂતના ભેદભાવ રાખે છે. હજુ વાલ્મીકી સમાજને હક મળ્યો નથી. તેમે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને જે સાત ટકા અનામત છે એમાં વિભાજન કરીને વાલ્મીકી સમાજને અલગથી આરક્ષણ મળવું જોઈએ.
કારણ કે અમે રાત દિવસના ઉજાગરા કરીએ છીએ તે છતાં પણ સરકારશ્રી અમારી માંગ પૂરી નથી કરતા. અમારી બે સીટ પાછી મળવી જ જોઈએ. વાલ્મીકી સમાજને ઝાડુ છોડાવો અને કલમ પકડાવો એટલે કલમ પકડાવો, બસ. વાલ્મીકી સમાજ હવે જીતવો જ જોઈએ.
હું પોતે પણ ઉમેદવાર છું. મારા ગુજરાત યુનિવર્સિટી બીએડમાં હાઈ ડિસ્ટિંક્શન મેરિટ છે, પ્લસ પીટીસી પણ કર્યું છે, બીએ બી કર્યું છે, TET one TET two qualifier કર્યું છે, છતાં બી અમારો સમાજ શું ઝાડુ મારશે?
અહીંયા હું નરેન્દ્રશ્રી મોદી સાહેબને પણ જણાવવા માગું છું આ મીડિયાના માધ્યમ થકી કે અહીંયા અમારા ગુજરાતમાં આવો, વાલ્મીકી સમાજની સ્થિતિ જુઓ તમે, અહીંયા દયનીય છે. અમારો વાલ્મીકી સમાજ અત્યારે કચડાયેલો છે, સફાઈ કરીને પોતાનો ગુજરાન ચલાવે છે.
બાકી સરકાર તો અમને એવું જ સમજે છે કે આ સમાજ દબડાયેલો કચરાયેલો વાલ્મીકી સમાજ શું કરવાનો છે. બે હજાર બારથી અમે ઘણા અમારી સમાજના શિક્ષિત લોકો અત્યારે બેરોજગારીમાં જીવી રહ્યા છે આટલી મોંઘવારીમાં.
એટલે એકચ્યુઅલી હું બીકોમ ગ્રેજ્યુએશન છું, પણ મારા હસબન્ડ તરફથી હું લડી રહી છું. હા, કારણ કે મારા husband TET two, TET one, એમએની degree લીધી છે, બીએની ડિગ્રી લીધી છે, એમએની ડિગ્રી લીધી છે. રાત દિવસના ઉજાગરા કરે છે. જ્યારે હું એમની સામે જોઉં છું કે ના, આટલી આટલી મહેનત કરે છે, તો છતાં પણ આટલી એક્ઝામ પાસ કરવા છતાં પણ અમારી કેમ અહીંયા ગાડી કિંમત થતી નથી, એમના ટેલેન્ટની કેમ કિંમત થતી નથી? બસ હું મારા હસબન્ડ માટે લડવા માંગુ છું.
વાલ્મીકી સમાજ ધારીએ ને તો પાંચ દિવસ ખાલી સફાઈ કામ ઓલ ગુજરાત ઓલ ભારતમાં બંધ રાખીએ ને તો દેશમાં નકરો ગંધવેરો, નકરો રોગચાળો ફાટી નીકળે. પણ ના, અમારો વાલ્મીકી સમાજ એવો નથી.
આ દેશની અંદર, આ ગુજરાતની અંદર અમારો કોઈ મંત્રી નથી, કોઈ સચિવ નથી, કોઈ કલેક્ટર નથી, કોઈ આઈએએસ અધિકારી નથી. તેના કારણે વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર થાય છે. એના માટે હું એક એક બે હજાર પચીસના રોજ માલપુરથી એક વર્ષ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે દંડવત પ્રણામ યાત્રા કરવા માટે હું જઈ રહ્યો છું.
ભલે અમારો જીવ જતો રહે, પરંતુ જ્યાં સુધી અમારી બે સીટો પાછી નહીં મળે ત્યાં સુધી સતત અમે અમારા ધરણા, આમરણાંત ઉપવાસ ચાલુ રાખીશું, રાખીશું અને રાખીશું.
તૈયારી કેટલા સમયથી કરતા હતા?
ઘણા વર્ષોથી કરીએ છીએ, પંદર વર્ષથી ભરતી જ નથી થઈ. પંદર વર્ષથી બધા વેઇટ કરે છે.
અમે બે હજાર નવથી જ્યારે સરકારે ભરતી બંધ કરી ત્યારથી અમે કાગડોળે રાહ જોઈ રહ્યા છીએ કે ક્યારે અમારી સરકાર ભરતી કરે.
અને એમાં બી નવ જ સંખ્યા લીધી છે.
ચિત્રની
ચિત્રની નવ, પંદર વર્ષે નવ જ સંખ્યા, એ તો એક મજાક જ છે ને.
જ્યારે જ્યારે અમને બે હજાર અગિયાર હોય, બે હજાર ચૌદ હોય, બે હજાર ઓગણીસ હોય, બે હજાર ત્રેવીસ હોય, દરેક પરીક્ષાઓ અમે પાસ છીએ, છતાં પણ અમારી એક પણ ભરતી કરવામાં આવી નથી.
કે જો ગુજરાતનું ભાવિની દશા આવી હોય કે રસ્તા ઉપર આવવું પડતું હોય તો હવે એનાથી વિશેષ કોઈ પરિસ્થિતિ ખરાબ હોવાની જ નથી.
તો આટલું સારું કામ કરીએ છીએ અમે લોકો, તો સ્કૂલમાં અમને કાયમી ટીચરની ભરતી કેવી રીતે નથી કરતા એમ.
મહેકમ છે અને મહેકમ ના હોય તો સરકારે ઊભું કરવું પડે. જો સરકાર પે સેન્ટર દીઠ શાળા અમારી કાયમી ભરતી કરે તો પણ સરકારની છૂટ છે. બે શાળાઓ ભેળી કરી અને જો મહેકમ કરી નાખે તોય છૂટ છે.
તો ખરેખર તો સ્કૂલો બંધ કરી દેવી જોઈએ ને, જો ભરતી ન જ કરવી હોય તો.
ભગવાન રામનો ચૌદ વર્ષ પછી વનવાસ પૂરો થયો હતો, તો અમારો એટલીસ્ટ બાર વર્ષે, આ પંદર વીસ વર્ષે તો વનવાસ પૂરો થવો જ જોઈએ.
પંદર વર્ષથી અમે લોકો ન્યાય માંગીએ છીએ, તો હવે તો ખરેખર એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે અમને ન્યાય થવો જ જોઈએ.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. ન્યાય શબ્દનો અર્થ એ હોય છે કે ફરી કોઈ વાર આ પ્રકારની દુર્ઘટનાઓ ન થાય એ વાતનો સંતોષ પહોંચે. કોઈને માત્ર સજા આપવાથી નહીં, પરિસ્થિતિ બદલવાથી ન્યાય મળતો હોય છે. વર્ષોના વરસ, બે હજાર બારમાં નિર્ભયાથી માંડીને બે હજાર ચોવીસમાં દાહોદની એ છ વર્ષની દીકરી બૂમો પાડીને લોકોના ગળા ઘસાઈ ગયા. પરિસ્થિતિ, સમાજ વ્યવસ્થા, રેપના આંકડા એ કોઈમાં ખાસ પરિવર્તન આવ્યું નથી. છ વર્ષની બાળકી જ્યાં સુરક્ષિત ન હોય એ સમાજ કેવો હશે એની આપણે કલ્પના કરી શકીએ છીએ અને આમાં જનરલાઇઝ કરવું પડે એમ છે. એટલે અપેક્ષા રાખીએ કે આ પ્રકારની દુર્ઘટનાઓ આપણને આપણી અંદર ચિત્કાર ઊભો કરે, આપણા ગળા બોલતી વખતે સહેજ ગુંગળાય, આપણો અવાજ સહેજ રૂંધાય, આપણને અહેસાસ થાય કે એની જગ્યાએ મારી દીકરી હોત તો શું. આ અહેસાસ આપણા સુધી પહોંચે અને દરેક આ દુનિયાનો બાપ, કેમ કે એ જે શિક્ષક છે એને પણ પૌત્રીઓ છે, એટલે જે બાપ છે એ જો આવો પિશાચીને નર રાક્ષસ છે તો પછી બાકીની સમસ્યાઓ ખબર નહીં શું થશે. અપેક્ષા રાખીએ કે આપણે ખૂબ સુંદર સમાજનું નિર્માણ કરી શકીએ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.